હવે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં જો તમારે લોકોને ગુજરાતમાં એમબીબીએસ છે, બીડીએસ છે, બીએએમએસ છે અને બીએચએમએસ છે, એમાં એડમિશન લેવું હોય તો તમે લોકોએ ફોર્મ ભર્યું હતું અને એના રાઉન્ડ વનનું પરિણામ પણ જાહેર થઈ ગયું છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે આપણા ગુજરાતમાં જેટલી તેરે તેર GMERS મેડિકલ કોલેજ છે એમાં રાઉન્ડ વનને અંતે કેટલા માર્ક્સે અટકું છે એની સંપૂર્ણ માહિતી આપતો વિડીયો બનાવવામાં આવ્યો છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ બાર પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને ખાસ કરીને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે જીએમઈઆરએસનો કટઓફ જોતા પહેલાં તમને થોડી ઘણી જીએમઈઆરએસ કોલેજ વિશે માહિતી આપી દઉં. તો આપણા ગુજરાતમાં છે ટોટલ તેર જેટલી જીએમઈઆરએસ મેડિકલ કોલેજ આવેલી છે. હવે તેરમાંથી તમે લોકો જોઈ શકો છો કે દરેક જીએમઈઆરએસમાં કેટલા કોટા હશે? ત્રણ કોટા હશે. એક તો ગવર્મેન્ટ કોટા હશે, પછી બીજો તમારે હશે મેનેજમેન્ટ કોટા અને ત્રીજો જે કોટા હશે એ એનઆરઆઈ કોટા હશે. જો તમને લોકોને ગવર્મેન્ટ કોટામાં જીએમઈઆરએસમાં એડમિશન મળે છે તો હાલના લેટેસ્ટ અપડેટ મુજબ તમારે લોકોને ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા ફી પે કરવાની થાય, એટલે ત્રણ લાખ અને પંચોતેર હજાર રૂપિયા ફી પે કરવાની થાય. જો તમને લોકોને મેનેજમેન્ટ કોટામાં મળે છે તો તમારે લોકોને વર્ષની બાર લાખ રૂપિયા ફી છે એ પે કરવાની થશે. ક્લિયર થઈ ગયું? અને પછી જો એમાં એનઆરઆઈ સીટ છે એમાં પણ એડમિશન ફાળવવામાં આવતું હોય છે, પણ એનઆરઆઈ સીટ ખાલી રહે છે તો એનું કન્વર્ટ મેનેજમેન્ટ કોટામાં કરી નાખવામાં આવે છે. આ વસ્તુ પહેલાં સમજાઈ ગઈ. હવે આપણે લોકો કટ ઓફ માર્ક્સ તરફ જઈએ છીએ. તો પહેલા નંબરની કોલેજ છે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ સોલા, અમદાવાદ આવેલી છે. તો અમદાવાદમાં ઓપન કેટેગરી માટે છસો ને પચાસ માર્ક્સે અટકું છે, એટલે કે પ્રથમ રાઉન્ડની અંદર છસો ને પચાસ માર્ક્સે અટકું છે. ઈડબ્લ્યુએસ કેટેગરી માટે છસો ને સુડતાલીસ માર્ક્સે અટકું છે. ઓબીસી કેટેગરીમાં છસો ને ચોત્રીસ માર્ક્સે અટકું છે. એના પછી એસસી કેટેગરીમાં છસો માર્ક્સે અટકું છે અને એસટી કેટેગરીમાં ચારસો ને સોળ માર્ક્સે અટકું છે. એટલે કે જેને આમાં એટલા માર્ક્સ હશે એ લોકોને એડમિશન મળ્યું હશે. ક્લિયર? એના પછીની બીજા નંબરની કોલેજ છે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ગોત્રી બરોડા. તો બરોડામાં ઓપન કેટેગરીમાં પ્રથમ રાઉન્ડની અંતે છસો ને ચાલીસ માર્ક્સે અટકું છે. ઈડબ્લ્યુએસમાં છસો ને સાડત્રીસ માર્ક્સે અટકું છે. ઓબીસી કેટેગરી છે એમાં છસો ને પચીસ માર્ક્સે અટકું છે. એસસી કેટેગરી છે એમાં પાંચસો ને સત્યાસી માર્ક્સે અટકું છે, જ્યારે એસટી કેટેગરી છે એમાં ચારસો ને એક માર્ક્સે અટકું છે. કઈ કોલેજ? તો કે જીએમઈઆરએસ કોલેજ બરોડા. હવે જેટલી કોલેજની તમને હું વાત કરું છું એ બધામાં જો ગવર્મેન્ટ કોટામાં મળે છે તો ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા ફી પે કરવાની થાય અને મેનેજમેન્ટ કોટામાં મળે છે તો બાર લાખ રૂપિયા ફી છે એ પે કરવાની થાય.
હવે ત્રીજા નંબરની કોલેજ છે GMERS મેડિકલ કોલેજ ગાંધીનગર. તો ગાંધીનગરમાં ઓપન કેટેગરીમાં છસો ને તેતાલીસ માર્ક્સે અટક્યું છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છસો ને એકતાલીસ માર્ક્સે અટક્યું છે. ઓબીસી કેટેગરી છે એમાં છસો ને અઠ્યાવીસ માર્ક્સે અટક્યું છે. એસસી કેટેગરીમાં પાંચસો ને એકાણું માર્ક્સે અટક્યું છે, જ્યારે એસટી કેટેગરીમાં ચારસો ને એક માર્ક્સે અટક્યું છે. ક્લિયર થઈ ગયું? એના પછીની ચોથા નંબરની કોલેજ છે GMERS મેડિકલ કોલેજ પાટણ. તો પાટણમાં ઓપન કેટેગરીમાં છસો ને વીસ માર્ક્સે અટક્યું છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છસો ને તેર માર્ક્સે અટક્યું છે. ઓબીસી કેટેગરી છે એમાં છસો ને દસ માર્ક્સે અટક્યું છે. એસસી કેટેગરી છે એમાં પાંચસો ને છાસઠ માર્ક્સે અટક્યું છે, જ્યારે એસટી કેટેગરી છે એમાં ત્રણસો ને અડસઠ માર્ક્સ છે એમાં અટક્યું છે. ક્લિયર થઈ ગયું? એના પછીની પાંચમા નંબરની કોલેજ છે GMERS મેડિકલ કોલેજ વલસાડ. તો વલસાડમાં ઓપન કેટેગરી માટે પ્રથમ રાઉન્ડને અંતે છસો ને ત્રીસ માર્ક્સે અટક્યું છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છસો ને ચોવીસ માર્ક્સે અટક્યું છે. ઓબીસી કેટેગરી છે એમાં છસો ને સત્તર માર્ક્સે અટક્યું છે. એસસી કેટેગરીમાં પાંચસો ને સડસઠ માર્ક્સે અટક્યું છે, જ્યારે એસટી કેટેગરી છે એમાં તમે લોકો જોઈ શકો છો કે ત્રણસો ને નવ્વાણું માર્ક્સે અટક્યું છે. ક્લિયર થઈ ગયું? હવે સેકન્ડ રાઉન્ડમાં કેટલો કટ ઓફ ઘટશે એની પણ અમે સંપૂર્ણ વિગત છે એ તમને લોકોને આપીશું. એટલા માટે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને ઓલરેડી આપણે ગવર્મેન્ટ કોલેજ ઉપર વીડિયો બનાવી જ દીધો છે. એના પછીની કોલેજ આપણે લઈએ છીએ GMERS મેડિકલ કોલેજ જુનાગઢ. તો એમાં ઓપન કેટેગરીમાં છસો ને ઓગણત્રીસ માર્ક્સે અટક્યું છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છસો ને છવ્વીસ માર્ક્સે અટક્યું છે. એના પછી ઓબીસી કેટેગરીમાં છસો ને વીસ માર્ક્સ છે એના અટક્યું છે. પછી પાંચસો ને એંસી માર્ક્સ છે એ આપણે કોને, તો કે એસસી કેટેગરીમાં અટક્યું છે અને ત્રણસો ને છાસઠ માર્ક્સ છે એ એસટી કેટેગરી માટે અટક્યું છે. એના પછીની કોલેજ છે GMERS મેડિકલ કોલેજ હિંમતનગર. તો હિંમતનગરમાં ઓપન કેટેગરીમાં છસો ને ચોવીસ માર્ક્સે અટક્યું છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છસો ને વીસ માર્ક્સે અટક્યું છે. ઓબીસી કેટેગરી છે એમાં છસો ને પંદર માર્ક્સે અટક્યું છે. એસસી કેટેગરીમાં પાંચસો ને અડસઠ માર્ક્સે અટક્યું છે, જ્યારે એસટી કેટેગરી છે એમાં ત્રણસો ને બ્યાસી માર્ક્સ છે આ વખતે અટક્યું છે. ક્લિયર થઈ ગયું? એના પછી આઠમા નંબરની કોલેજ છે GMERS મેડિકલ કોલેજ વડનગર. તો વડનગરમાં ઓપન કેટેગરીમાં છસો ને પંદર માર્ક્સ અટક્યું છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છસો ને બાર માર્ક્સ અટક્યું છે. ઓબીસી કેટેગરીમાં છસો ને દસ માર્ક્સ અટક્યું છે. એસસી કેટેગરીમાં પાંચસો ને બાસઠ માર્ક્સ અટક્યું છે અને એસટી કેટેગરી છે એમાં ત્રણસો ને એકોતેર માર્ક્સે અટક્યું છે. એના પછીની કોલેજ છે GMERS મેડિકલ કોલેજ પોરબંદર. હવે જે આપણે અગાઉની આઠ કોલેજ જોઈ છે એ આપણે કહેવાય કે જૂની જીએમઈઆરએસ છે અને શૈક્ષણિક વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં પોરબંદરને એ બધી જે હું કહું છું નવથી લઈને તેર નંબર સુધી એ નવી જીએમઈઆરએસ કોલેજ છે. એમાં સો સો સીટ છે એ અલોટમેન્ટની પરમિશન છે એ આપવામાં આવી છે. તો ઓપન કેટેગરીમાં છસો ને દસ માર્ક્સે પોરબંદરમાં અટક્યું છે, છસો ને નવ માર્ક્સે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં અટક્યું છે, ઓબીસી કેટેગરી છે એમાં છસો ને પાંચ માર્ક્સે અટક્યું છે, એસસી કેટેગરીમાં પાંચસો ને સાઠ માર્ક્સે અટક્યું છે, જ્યારે એસટી કેટેગરી છે એમાં ત્રણસો ને એકસઠ માર્ક્સે અટક્યું છે. એના પછીની કોલેજ છે GMERS મેડિકલ કોલેજ ગોધરા. તો ગોધરામાં ઓપન કેટેગરીમાં છસો ને આઠ માર્ક્સે અટક્યું છે. ઈડબ્લ્યુએસ કેટેગરી છે એમાં છસો ને સાત માર્ક્સે અટક્યું છે. ઓબીસી કેટેગરીમાં છસો ને ચાર માર્ક્સે અટક્યું છે. એસસી કેટેગરીમાં પાંચસો ને છપ્પન માર્ક્સે અટક્યું છે, જ્યારે એસટી કેટેગરીમાં ત્રણસો ને સડસઠ માર્ક્સે અટક્યું છે. મેં તમને જે પ્રમાણે કીધું એ પ્રમાણે મેનેજમેન્ટ કોટાની જે સીટું છે એમાં તમને રાઉન્ડ ટુ છે એમાં એડમિશન ફાળવવામાં આવશે. ક્લિયર થઈ ગયું? એના પછીની અગિયારમા નંબરની કોલેજ છે GMERS મેડિકલ કોલેજ રાજપીપળા. તો રાજપીપળામાં ઓપન કેટેગરીમાં છસો ને દસ માર્ક્સ અટક્યું છે. ઈડબ્લ્યુએસમાં છસો ને નવ માર્ક્સ અટક્યું છે. ઓબીસી કેટેગરીમાં છસો ને પાંચ માર્ક્સ અટક્યું છે. એસસી કેટેગરીમાં પાંચસો ને સાઠ માર્ક્સ અટક્યું છે, જ્યારે એસટી કેટેગરીમાં ત્રણસો ને બોતેર માર્ક્સે અટક્યું છે. એના પછીની કોલેજ છે GMERS મેડિકલ કોલેજ મોરબી. તો મોરબીમાં ઓપન કેટેગરી માટે છસો ને વીસ માર્ક્સ અટક્યું છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છસો ને અઢાર માર્ક્સ અટક્યું છે. ઓબીસી કેટેગરીમાં છસો ને આઠ માર્ક્સ અટક્યું છે. પાંચસો ને અડસઠ માર્ક્સ છે એ એસસી કેટેગરી માટે છે અને ત્રણસો ને ત્રેસઠ માર્ક્સ છે એ એસટી કેટેગરી માટે અટક્યું છે. એના પછીની તેરમા નંબરની અને છેલ્લી કોલેજ છે GMERS મેડિકલ કોલેજ નવસારી. તો નવસારીમાં ઓપન કેટેગરી માટે છસો ને પંદર માર્ક્સે અટક્યું છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છસો ને અગિયાર માર્ક્સે અટક્યું છે. ઓબીસી કેટેગરીમાં પાંચસો ને અઠ્ઠાવન માર્ક્સે અટક્યું છે. સોરી, ઓબીસી કેટેગરીમાં અમારે ભૂલ હતી. તો ઓબીસી કેટેગરી છે એમાં છસો ને સાત માર્ક્સ અટક્યું છે. એસસી કેટેગરીમાં પાંચસો ને અઠ્ઠાવન માર્ક્સ અટક્યું છે અને એસટી કેટેગરીમાં ત્રણસો ને ત્યાસી માર્ક્સે અટક્યું છે. ક્લિયર થઈ ગયું? તો તમને લોકોને આની પહેલાં છે એ સાથે સાથ ગવર્મેન્ટ કોલેજ અને આજના વિડીયોમાં એટલે કે પાર્ટ ટુમાં અમે તમને તેર GMERS મેડિકલ કોલેજ છે એના કટ ઓફ વિશેની ચર્ચા કરી છે. હવે આના પછીનો જે નેક્સ્ટ વિડીયો આવશે એમાં અમે લોકોએ છે એમબીબીએસની જે પ્રાઇવેટ કોલેજોમાં કેટલા માર્ક્સે અટક્યું છે એની સંપૂર્ણ માહિતી આપવાના છીએ. એટલે જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને આવી જ માહિતી માટે ખાસ કરીને આ વિડીયો જોઈ લો.